3 વાગ્યા સુધી માર્કેટ ચાલુ હોય, 3 વાગ્યા સુધી થોડી થોડી વાર આમ સ્ક્રોલ સ્ક્રીન થતી હોય.
માર્કેટ તો ચાલુ જ હોય.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ બધાને. સવારના વાગ્યા છે 8:15 ઉપર થયું છે અને એક વિડીયોનું શૂટિંગ પૂરું કર્યું જસ્ટ હજી. એટલે હવે કારણ કે આંસીબેન ઉઠે નહીં પહેલાં મારે બધું કમ્પ્લીટ કરી લેવું પડે. એની સ્કૂલ પણ સ્ટાર્ટ થઈ ગઈ છે ગઈકાલથી, તો તમારે બધાના બાળકોને સ્ટાર્ટ થઈ જ ગઈ હશે. અને હું જો અત્યારે ચા પૂરી થઈ ગઈ હતી ને તો એ કાઢું છું. હવે બેનના ચા દૂધ મૂકીશ અને એક બાજુ પરોઠા બનાવીશ. એટલે મેં કીધું લાવ પહેલાં વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. તુલસી ચા. ચલો હવે અંશીબેનને ઉઠાડું અને એનો નાસ્તો બનાવું, પછી તમને મળાવું. અંશીબેનના ટ્રાયંગલ પરાઠા. છોકરાઓને આમાં અલગ ફિલિંગ આવે, અલગ ટેસ્ટ આવે. આપણને તો બધું એ સરખું જ લાગે. સાથે છે કેચઅપ. ચલો, થઈ ગયા રેડી સ્કૂલે જવા માટે? આમ જોરથી બોલવાનું. હા, ત્યાં શું કરાવ્યું તું કાલે? શું કરાવ્યું તું? કરાવ્યું તું કાલે અહીંયા? આમ સરખી બેસી જાન બોલ. Roll roll clap clap. આટલા દિવસનું વેકેશન છે ને એટલે આમ મજા નથી આવતી એને. પછી રમાડ્યા હતા, ટોયસ આપ્યા હતા બધાય રમવા માટે, મજા આવી હતી. પછી કાલ કોકનો બર્થડે હતો ને, એટલે ગિફ્ટ આપી હતી કાં? હવે તું આજે જા ને તાર ડેડી ભેગી, ત્યારે એને કહેજે કે તમે પોપોપ લેતા આવજો. શું કહેવાનું છે?
તમારે પપ્પા લેતા આવજો.
હા, બાકી હું તમારી સાથે નહીં બોલું.
હા.
શું કહેવાનું?
તો આપણે તમારી સાથે નહીં બોલવું.
ઓ કીટા.
ચીતા.
જો આજે ભૂલી ગયા ને તો.
હા.
ઓકે, એને કે હું સ્કૂલે જઈ આવું, તમે દુકાનેથી આવો ત્યારે શું કહેવાનું?
લઈ આવજો.
Very good. ચલો, હવે આપણે બધા શ્લોક બોલી લઈ.
હા.
ચલો, પછી હિયાને કહેજે તને હનુમાન ચાલીસા શીખવાડે, ઓકે? એને આવડે છે ને? તો આજે આપણે બોલવી છે હનુમાન ચાલીસા.
હા.
ચલો, શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી વર્ણો રઘુમલ બિમલ
છી ડુલુ ચરણ ચલત દસ નીચ મન મુતુત પૂજાઈ માલો દુદબન નીનમ દીવન ધોધુ ઢોલ ડાયા
બિમલ જસુ જો દાયક દાયક ફલચારી.
ડાયા પજાઈ.
ઓકે.
પોપ મને ફોન કરી દે સ્કૂલેથી આવીને, એટલે હું લેતા આવીશ. ઓકે, મને યાદ દેવડાવજે.
અત્યારે એમ હાવ અમારે મિયાનું મીંદડું બની ગયા. ઓલા મેડમને ને બધાને એમ થવું જોઈએ કે હાંસી જેવું કોઈ ડાયું માણા નથી.
હા, ઊભી રહે, હું શૂઝ લઈ.
ચાલો બધા નાસ્તો કરવા. બ્રેડ ટોસ્ટ કરેલી છે, ગ્રીન ચટણી ને ચવાણું. મને આ કોમ્બિનેશન બહુ ભાવે. આની સાથે હજી ભુજિયા સેવ હોય ને તો વધારે સરસ લાગે. બાકી બધા માટે છે પરોઠા. ગયા છે 9:45 અને અમારે રોજ આવી રીતે ટીવી ચાલુ હોય અને દીપક અહીંયા મોબાઈલ લઈને બેઠા હોય. આ રોજનું છે અમારે.
થોડીક વાર બેસવું પડે.
મોબાઈલ લઈને.
મોબાઈલ લઈને ન હોય, મારું શેર બજાર ચાલુ હોય.
બધા કહે છે કે શેર બજારની થોડી ઘણી ટિપ્સ આપો, તો ચાલુ કરી દો આપણે શેર બજારની જુદી ચેનલ.
ટિપ્સ દેવાનું? હા, કંઈક કરીએ. આમ તો મેં ક્લાસ તો કર્યા છે. કંઈક નવું ચાલુ કરી દે.
આઈપીઓમાં ઘણા એ બધા ઓલા કમેન્ટ કરી હતી બધાએ, ખબર છે ને? શું ઘણી વાર?
ઘણી વાર રીમા છે ને સવારમાં તમને મારો આ જ રીતના પોઝમાં વિડીયો બતાવતી હોય ફોનમાં. તમને એમ હોય કે સવારમાં શું બેઠો હોય, પણ સવારનું માર્કેટ જોતો હોય, પછી તો આખો દિવસ કામમાં હોય.
3 વાગ્યા સુધી માર્કેટ ચાલુ હોય, 3 વાગ્યા સુધી થોડી થોડી વાર આમ સ્ક્રોલ સ્ક્રીન થતી હોય, એટલે બધાને ખબર જ હોય જે લોકો શેર બજારમાં રોકતા હોય એના, કે 3, 3:30 સુધી ખુલ્લું હોય, 3:15 સુધી.
માર્કેટ તો ચાલુ જ હોય.
કેટલા વાગ્યા સુધી ખુલ્લું હોય?
3:30 સુધી.
હવે તો ઘરે ઘરે એક એક થઈ ગયા છે બધા.
બધાના ઘરે હોય જ આ તો.
ડીમેટ એકાઉન્ટ હોય જ એક એક તો, બરાબર. એમાં આપણા રઘુવંશીને તો
બધા કરે છે, રઘુવંશી નહીં, બધા કરે છે હવે.
તું આવી ગઈ સ્કૂલેથી?
હા.
શું કરવું છે હવે તારે?
જો અહીંયા આવી છે મારી કઝિન રોકાવા માટે 2 દિવસથી. નહીં?
હા.
જોઈએ હશે ઘણા એ વ્લોગમાં, ઓલા સોરી, શોર્ટ્સમાં.
હાય.
કયો કલર છે આ? રેડ નથી, આ કયો છે જોવા દે મને. આ પીચ છે. ઓકે, ચલો કરી દઉં. તો અત્યારે આંસી તેડવા ગઈ હતી ને તો આ બધું લઈ આવી છું, ફ્રૂટ ને શાક ને બધું. આજ લસણિયા ગાજર કરવાનો પ્લાન છે, પણ દેશી ટમેટા ન મળ્યા. દેશી ટમેટા અરે બહુ સરસ થાય. ને આ છે ચોખાના પાપડ, ખીચીના જે કહીએ ને. ઘણા લોકો પૂછતા હોય છે કે તમે ક્યાંથી લ્યો છો, અમારે લેવા છે. તો આ છે ને કરિયાણાવાળા ત્યાં મળી જાય છે. અમુક લોકો રાખતા હોય છે, અમુક નથી રાખતા, પણ અમારે અહીંયા રાખે છે બધા. ચોખાના છે જીરાવાળા. પછી આ ફોલ્ડર છે, એની અંદર એક બીજું ફોલ્ડર છે. એનો શું યુઝ છે ને તમને આજે હું પછી કહીશ વિડીયોમાં. આ હેલ્પર બેનને જોતો તો ઊંચો પાટલો, તો એ લઈ આવી. આટલી વસ્તુ લઈ આવી ને તો 500 રૂપિયા ઓછા પડ્યા, બોલો, એટલું વધી જાય છે. અંશીબેન અમારી હિંચકા ખાય છે. જે લોકોને મારી જેમ બહારનું ને ઘરનું બે જવાબદારી હોય ને એ કમેન્ટ કરજો. ગમે એટલા પૈસા લઈને ગયા હોય ને 500 700 ઓછા જ પડે, પછી ગૂગલ પે કરવા પડ્યા. મને એમ હતું, મને છે ને આ વસ્તુનો આઈડિયા નહોતો, શાક ને પાટલોની લેવા જવું હતું. પછી ફોલ્ડર એ મને યાદ આવ્યું હતું, મેં કીધું લાવ ને આજ મેળ છે ને તો લેતી જાઉં. તો એમાં એમ થોડુંક થઈ ગયું, નતર રાખ્યા જ હોય મેં પૈસા વધારે જ પર્સમાં, કારણ કે આપણે છોકરાવાળા હોય ને એટલે કંઈક કંઈક લેવાનું હોય જ. તો હુતા છે અમારે બેન, હિંચકામાં જેવા બેહે ને એવા હુઈ જાય, બોલો. ચલો આજે બનાવીએ મસ્ત મજાના લસણિયા ગાજર. આ રીતે બનાવશો ને તમે એટલે ભાખરી, થેપલા, પરોઠા સાથે શાકની જરૂર નહીં પડે, એટલા મસ્ત બને. આવી રીતે લાંબી સ્લાઇસ કરી લીધી છે, એમાં દેશી ટમેટું નાખવાનું. આજ મારી પાસે અવેલેબલ નથી, હોય તો એ જ નાખવાનું. લસણની ચટણી ખાંડેલી, લાલ મરચું, નમક, કાચું સિંગ તેલ અને ધાણા ફૂલ જો ભાવતા હોય ને તો વધારે જ એડ કરવાના. અને બધું સારી રીતે મિક્સ કરી દેશું ને આ બહુ જ સરસ લાગે. રોટલી શાક હારે ભાવે, દાળ ભાત ચોળેલા હોય ને દાળ ભાત શાક એની સાથે બહુ જ સરસ લાગે. હવે અમારા ઘરે તો અઠવાડિયામાં 2-3 વાર બનશે જ. તમે કઈ રીતે બનાવો છો ને કમેન્ટ કરજો. અને આજે મારી કઝિનને છે ને કાઠિયાવાડી આપણું ઢોકળીનું શાક હોય ને એ જમવું હતું, તો બપોરે એ જ બનાવ્યું હતું, ટિફિનમાં એ જ આપ્યું હતું. તો ઢોકળીનું શાક બનાવ્યું છે, મસાલા ખીચડી છે અને જે ચોખાનો પાપડ હું લઈ આવી છું ને એ છે, સલાડ, લસણિયા ગાજર. તો આવો કાઠિયાવાડી થાળી રેડી કરી છે. તો આપણે ઢોકળીનું શાક ઘણીવાર રેસીપીમાં આપેલું છે. તો બસ આવી કંઈક હતી અમારી બપોરની થાળી. ચલો આપણે ક્યાં જઈએ છીએ?
રોટલી લેવા.
ક્યાં જાય છે?
છોટું રોટલી લેવા.
કુકુને રોટલી દેવા?
હા.
બહુ ગમે તને કુકુને રોટલી દેવી?
હા.
ચલો.
નીચે છે.
નીચે છે?
હા.
તે જોયું ને બાલ્કનીમાંથી?
હા.
એ ક્યાં બેઠું છે?
ગાડી ઉપર.
ગાડી ઉપર બેઠું છે. એને એકવાર ચલો કહી દે, હાલો.
જો ને.
બધાને કહી દે, વ્યુઅર્સને કહી દે, ચલો કહી દે, કહી દયો, હાલો. એમ ન કરાય રોટલીને. ચલો કહી દે, હાલો.
કોની છે?
એવું.
દૂધ કાજુ બદામ.
હિયાબેનને અમારે ચા અને દૂધ બનાવતા આવડી ગયા છે, બરાબર ને? ચલો, પ્લેટફોર્મ ક્લીન કરી લેજો, ઓકે? જો આ અત્યારે એને કાજુ બદામ વાળું દૂધ બનાવ્યું છે અને કોડીનાર પહેલી વાર ચા પણ બનાવી હતી, ત્યારથી બહુ ચસ્કો લાગ્યો છે. હું જ બનાવું, હું જ બનાવું એમ કરે.
એ મારી ચા હું બનાવું.
સારું, ચલો. જો આંસીને છે ને ગાર્ડન જવાની ઉતાવળ છે ને, એટલે ઈ વાસણ ગોઠવવા માંડી. બોલો, જોવો.
હા.
હમ. હમ.
મેં અત્યારે રોટલી ખાધા એટલે.
શાક રોટલી ખાધા?
ના, મેં અત્યારે ચા પીધી એટલે.
ચા રોટલી.
ચા પીધી?
હા, એટલે.
આપણે આઈસ્ક્રીમ લેવા જાશું, પણ તારે જમી લેવાનું તો જ.
હા, મેં અત્યારે જમી લીધું.
આ જમે ને તો મને કહેજે.
પૂરી ખાધી અત્યારે.
હે?
અત્યારે પૂરી ખાધી.
પૂરી ખાધી હે?
નહીં.
તો આ કોણ કોણ ખાધું? આ બધું કોણ બોલે છે?
જરાક એવી ચા પીધી જ ખાલી.
આ જમી લેજે તો જ આઈસ્ક્રીમ લેવા જાશું.
હા.
અહીંયા ખોખો હાલે છે, અહીંયા ખોખો હાલે, છતાંય આને દાઢમાં ડેટકા બોલે છે. શું કરવું આ બધાનું?
ડેડીને ખોખો હાલે છે.
તો ઈ નથી કહેતા.
એટલે ઈ પરાણે ખાવું પડે એમ છે.
ઈ નથી કહેતા કે આઈસ્ક્રીમ. આને તો અમે દૂધ લેવા ગયા ને, તો આને શું કર્યું ખબર છે? મને કહે કે મારે સોડા જ પીવી છે. હું ઘરે આવતી રહી, એને નીચે મૂકી ઈયા પાસે ને માનુ પાસે, ને પછી હું પાછી દૂધ લેવા ગઈ.
અને જામફળ ખાવા હતા.
હા, અને જામફળ ખાવું છે, બોલો.
આનું મને શરદી.
તું ને હરખું થઈ જાય તો તને જામફળનો આઈસ્ક્રીમ જ ખવડાવી દે.
શું આપણે રાત્રે આજે?
ખાટા ઢોકળા.
નહીં, મગાવું છું થમ્સઅપ કે ઓલું આઈસ્ક્રીમ?
ગેસ્ટ માટે ને આવે પછી વિચારીએ કાંઈ.
હું તો એમ કહું ને, સિંગ સોડા પીવડાવી.
કોણ આવવાનું?
આ રીતના એ લોકો એડીના ફ્રેન્ડ. બનવાના છે મસ્ત મજાના ખાટા ઢોકળા. મારી કઝિનને ખાવાતા ખાટા ઢોકળા, તો આથી દીધું છે. શિયાળામાં આથો બધા એમ કે ન આવે, અમારે તો અહીંયા ફૂલ ઠંડી પડે છે, પણ બહુ મસ્ત આથો આવ્યો. તો જો અત્યારે તો હલાવી લીધું જ મેં. જો આમ જો એકદમ આમ તમને ફીણ ફીણ દેખાતા હશે, એકદમ જાડી મસ્ત અત્યારથી જ દેખાય છે. ચલો હવે મૂકી દઈએ. રાત્રે બનાવ્યા હતા મસ્ત મજાના ખાટા ઢોકળા, એકદમ પોચા રૂ જેવા અને ખાટા સરસ બન્યા હતા. તો એની પણ આપણે રેસીપી, ફૂલ રેસીપી કેવી રીતે બનાવવા, કેવી રીતે ખાટા કરવા, કેવી રીતે આથો લાવવો એ છે આપણા વિડીયોમાં. તો બસ અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. કેવો લાગ્યો વ્લોગ કમેન્ટમાં કહેજો. આવજો. બેના ઢોકળા દીપક.
ઉતરવા તો દે.
આ બધાને બહુ ભાવ્યા હતા કા?
મસ્ત હતા ખાટા.
હિયાએ તો એમ કીધું કે દર વખત કરતા વધારે ખાટા અને પોચા થયા છે કા?
મસ્ત.
ખાટા છે, સરસ.
અમારે ઘરમાં બધાને એવું, ખાસ કરીને દીપકને, રાત્રે જમવામાં હાલે, સવારે હાલે અને વૈધા હોય ને તો એમ કે ટિફિનમાં આપી દે ને થોડાક. હા, એટલા ભાવે. તમારા ઘરમાં એવું હોય તો કહેજો. જો સાથે ટમેટાની ચટણી એ બનાવી છે. સામેથી આવ્યા છે પીઝા.